જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો જેમ મેં તમને લાઈવમાં કીધું હતું કે ઘણા વિદ્યાર્થીઓને તૈયારી, મતલબ કે સવાલ એવા હતા કે સર અમારા તૈયારી હવે કઈ રીતના કરવી એક્ઝામની, બરાબર? કે સર ભરતી તો પાસ કરી નાખી અને ગુજરાતના વિદ્યાર્થીઓ આ વખતે સારું એવું રિઝલ્ટ આપ્યું છે ને એમાંથી જે રિઝલ્ટ આપણે એકેડેમીનું કહું તમને તો આઠ બોયઝે ફિઝિકલ પાસ કર્યું છે, એમાંથી અડધાનું રીમેડિકલ છે, બરાબર? તો રીમેડિકલ હવે શરૂ થાય છે એમનું આજથી. તો એક્ઝામમાં સર હવે શું કરવું છે, કેટલું કેટલું વાંચવું જોઈએ, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ એવા સવાલ એવા મને એવા હતા કે સર તમે તમારા વિડીયોથી અમને રેપ્યુટેશનથી ઘણો ફાયદો થયો છે, બરાબર? અમારું ગ્રાઉન્ડ તો પાસ થઈ ગયું છે, તમે જગાડીને ભગાડી તો દીધા, પણ સર હવે વાંચવાનું પર થોડું કહી દો, કેમ કે ગુજરાતમાં એવી એક એકેડેમી નથી કે જે તમારું પરફેક્ટલી ટીએનું એક્ઝામનું પેપર લઈ ટીએ વિશે તમને એક્ઝામ વિશે માહિતી સમજાવી શકે. તો સર તમારો જ આધાર છે. તો બસ એટલો વિશ્વાસ સાથે, જે વિદ્યાર્થીઓને મારા ઉપર વિશ્વાસ છે એ વિશ્વાસનો હું ડગમગાવા નહીં દઉં અને તમારા માટે માહિતી લઈને આવ્યો છું કે એક્ઝામમાં તૈયારી કઈ રીતના કરવી, બરાબર? કઈ કઈ બુક વાંચવી તમારે. સાથે સાથે એક એક ભરતી ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક ભરતી આવી રહી છે માર્ચ મહિનામાં જ. યસ, આ સાચું છે મિત્રો, માર્ચ મહિનામાં જ ભરતી આવી રહી છે. તો કઈ છે ભરતી? ટીએની જ ભરતી છે, તો એની પણ વાત કરીશું મિત્રો, બરાબર? તો ટેન્શન બિલકુલ ભાઈ નહીં લેતા, કમ્પ્લીટલી વિડીયોમાં વાત કરશું. નવા હોય વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર હોય તો એને જરૂરથી શેર કરજો. ચાલો કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો ચાલો હવે શરૂઆત કરીએ કે ટીએ આર્મી બે હજાર પચીસની પહેલો ક્વેશ્ચન એ હતો કે સર ભરતી પૂરી થઈ ગઈ, હવે શું કરવું? મતલબ કે ફિઝિકલ પૂરું થઈ ગયું, ચાર સેન્ટરમાં ફિઝિકલ હતું, તમને ખબર જ છે, બરાબર? ચાર સેન્ટરમાં ફેઝ વન, ફેઝ વનનું ચાર સેન્ટરમાં હતું, બરાબર? અને પંદર સોળ તારીખ હતી એની, બરાબર? પછી ફેઝ ટુ સિત્યાવીસ અઠ્યાવીસ, બરાબર? ફેઝ ટુ એના બે સેન્ટર હતા, બરાબર? એટલે પહેલાં ચાર સેન્ટરમાં લેવાનું, બરાબર? પછી બે સેન્ટરમાં લેવાનું, સિત્યાવીસ અઠ્યાવીસ તારીખે દેવલાલી અને જે આપણે કોલ્હાપુર હતું એ, બરાબર? તો હવે સર શું કરવું? મતલબ કે ભરતી થઈ ગઈ તો પૂરી થઈ ગઈ, ફેલ થઈ ગયા સર, હવે અમારે શું કરવું? તો તમારે એ માટે એટલું વસ્તુ તમને કહીશ કે ભરતી પાછી આવશે, કહું છું તમને ક્યારે આવશે. તમે અત્યારે તૈયારી કરો, એક પાસ થઈ ગયા હોય તો એક્ઝામની અને ફેલ થઈ ગયા હોય તોય પણ ફિઝિકલનું ક્યાં કમી રહી ગઈ એનો વિચાર કરો, બરાબર? અને એના ઉપર કામ કરો, રનિંગને નેક્સ્ટ લેવલે લઈ જાઓ. શું લઈ જાઓ? નેક્સ્ટ લેવલે. આપણા જે આઠ બોયઝ પાસ થયા ને મિત્રો, એ એમને એમ પાસ નથી થયા હો, એને અઢળક મહેનત હતી, બરાબર? એમાંથી એક બોયઝ તો છે ને મારી ગઈ ગયા વર્ષેથી જોઈન થયો હતો ત્યારે જ એને આ ભરતીમાં એનું પાસ થયું છે, અને જેને વચ્ચે મૂકી દીધું હતું ને અને ટીએમાં ગયા ને, બરાબર, એ ફેલ થયા, બાકી એ વિદ્યાર્થીનું પાસ થયું છે. એવા આપણે અઢળક એક્ઝામ્પલ છે, પિયુષ છે, અમર છે, આપણે હિતેશ છે, બરાબર? તો કહેવાનો મતલબ એમ છે કે બહુ મહેનત કરવી પડી દોસ્ત, બહુ એટલે બહુ મહેનત કરવી પડી ટીએમાં, બરાબર?
ઠીક છે, તો ટેન્શન નહીં લેતા, ભરતીની તૈયારીમાં લાગી જજો. પછી વાત કરું કે એ ભરતીમાં સર પાસ થઈ જશે તો રીમેડિકલ વાળાનું શું થયું છે? દેખો, એમાંથી આપણા આઠ બોયઝ જે પાસ થયા હતા ને, બરાબર, એમાંથી ચારને રીમેડિકલ આપી હતી, ચારને રીમેડિકલ આવી હતી, બરાબર. ચારે ચારને રીમેડિકલના પોઈન્ટ હતા, નોર્મલ પોઈન્ટ છે. હવે જોઈએ કે આજે હવે એનું રીમેડિકલ છે અને કાલે પણ થવાનું છે, તો એ ચારમાંથી કેટલા પાસ થાય છે. રીમેડિકલ વાળાનું હવે પહેલી તારીખથી રીમેડિકલ શરૂ થઈ ગયું છે, એટલે કે રીમેડિકલ વાળાને જે પોઈન્ટ આપ્યા છે તો એનું પહેલી તારીખ પછી રીમેડિકલનું શરૂ થઈ ગયું છે અને વધી વધીને એમને આઠથી નવ તારીખ સુધીમાં રીમેડિકલ ખતમ કરાવડાવી નાખશે, બરાબર. અને એને બી કહી દેશે કે યસ, તમે ફિટ છો કે અનફિટ છો, તમે આગળની એક્ઝામની તૈયારી કરવાની છે કે નથી કરવાની, બરાબર. એ આપણને એ ટૂંક સમયમાં જ ખબર પડી જશે અને જેવું પણ એમનું રિઝલ્ટ આવશે, જે બી હશે એ હું તમને વિડીયોના માધ્યમથી કહીશ. અને હું કોશિશ હું આપણે દુઆ કરીએ કે આઠે આઠ બોયઝ જે ચાર રીમેડિકલ આવ્યું છે એ બી પાસ થઈ જાય અને આઠે આઠને પછી સાથે હું તમને મળાવું. ઓકે, તો જે પાસ થઈ જશે અને જે પાસ થઈ ગયા છે હવે એમને એક્ઝામ છે, તો એક્ઝામ ક્યારે અને સર એક્ઝામની સાથે સાથે બુક બુક કઈ કઈ વાંચવી સર એ એ બી સમજાવી દો સર, બરાબર, કે કઈ કઈ બુક વાંચવી, તો ચાલો એ બી વાત કરી લઈએ, બરાબર. તો પેલી વસ્તુ તો એ તમને કહી દઉં, બરાબર, કે જે તમારું એક્ઝામ જે છે ને મિત્રો, બરાબર, ટીએની એક્ઝામ જે છે પેપર એ અઢાર જાન્યુઆરી છે. કઈ છે? અઢાર જાન્યુઆરી. જેનું પણ એડમિટ કાર્ડ આવ્યું છે ને એના એડમિટ કાર્ડમાં લખેલું જ હશે અઢાર જાન્યુઆરી. અને જે સેન્ટરમાં તમે ભરતી ખેલી હશે એ સેન્ટરમાં તમારે સત્તર તારીખે સાંજ પહેલાં પહોંચી જવાનું રહેશે. અને સત્તર તારીખે મતલબ એમ સમજી લો તમને કે સત્તર તારીખે રાતની નાઇટ રહી અને સવારે પાંચ વાગે તમારે ત્યાં જવાનું છે. ઓકે, તો હવે પરીક્ષાની વાત કરીએ કે બુક કઈ રીતના વાંચવું, બુક કઈ કઈ વાંચવું અને શું કરવું, એમાં કેટલી તૈયારી કરવી. એ પહેલાં આપણે સિલેબસ ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ? સિલેબસ, બરાબર. તો સિલેબસ તમને ખબર છે ને કે કેટલામાં કયો કયો સિલેબસ છે એ? દેખો, તો મેથ્સ ગણિત છે તમારે પંદર ક્વેશ્ચન ત્રીસ માર્ક, સાયન્સ પંદર ક્વેશ્ચન ત્રીસ માર્ક, પછી જીકે વીસ ક્વેશ્ચન ચાલીસ માર્ક, બરાબર ને? આ વખતે નેગેટિવ છે. યસ મિત્રો, આ વખતે નેગેટિવ કેટલી છે તમને ખબર છે ને? નેગેટિવ તમને ન ખબર હોય તો કહી દો, એક માર્કની નેગેટિવ છે, એક માર્કની, એક ખોટો પડશે એટલે એક માર્ક આખો જાહે. હવે આ જે પંદર ક્વેશ્ચન છે ને, બરાબર, એટલે ટૂંક ટૂંકમાં ક્વેશ્ચન તમારા પચાસ જ હશે, માર્ક તમારા સો, એટલે અહીંયા ત્રીસ, અહીંયા ત્રીસ, અહીંયા વીસ દુ ચાલીસ, એટલે અહીંયા કેટલા થયા? સો માર્ક થયા. ક્વેશ્ચન કેટલા થયા? પચાસ, બરાબર. એટલે ક્વેશ્ચન પચાસ છે, માર્ક છે સો, નેગેટિવ રહેશે એક માર્કની, એક માર્કની નેગેટિવ રહેશે. ટાઈમ રહેશે તમારો સાઠ મિનિટ. કેટલો? સાઠ મિનિટ તમને આપશે. અને તમારા સેન્ટરમાં તમારે ઓફલાઈન પેપર દેવાનું છે. શું કરવાનું છે? ઓફલાઈન પેપર તમારે દેવાનું છે. હવે આ સિલેબસ રહેશે અને આના માટે બુક સર કઈ વાંચવી, બરાબર. દેખો, બુક છે ને મિત્રો, બરાબર, હું તમને એવું કહું છું કે અત્યારેથી જ તમે ટાર્ગેટ કરજો. દેખો, અઢાર જાન્યુઆરી છે એમ સમજી લો તમે, અઢાર તારીખ એટલે આપણે પંદર તારીખ સુધી ગણીએ, કેમ કે પંદર તારીખે તો તમે નીકળવાની તૈયારી શરૂ કરી દેશો. એટલે એ પંદર દિવસ, છેલ્લા પંદર દિવસ તમારે, એટલે કે છેલ્લા પંદર દિવસ એટલે કે છેલ્લા પંદર દિવસ તમારે રિવિઝન કરવાનું છે. શું કરવાનું છે?
રિવિઝન અને મોક ટેસ્ટ. યસ, બરાબર. પછીનો એક આખો આખો મહિનો, એટલે કે આ ડિસેમ્બર મહિનાની પહેલી તારીખથી, એટલે આજથી લઈ અને એમ સમજી લો કે આખા મહિનો તમારે વાંચવાનું છે. અને વાંચવાનું છે કેટલી કલાક ખબર? આઠથી લઈ અને દસ કલાક સુધી, આઠથી દસ કલાક. અને એમાં તમારે સિલેબસને કમ્પ્લીટલી પૂરો કરવાનો છે. આને ક્યાંથી પૂરો કરશો એ તમને કહી દઉં, બુક લિસ્ટ, બરાબર. બુક લિસ્ટ છે ને, તમારે એક વસ્તુ સમજી લો કે અગ્નિવીરની જે બી જીડીની બુક હોય ને, બરાબર, એમાંથી રિઝનિંગને કાઢી અને તમારે કમ્પ્લીટલી બધી આમાં એમાં તમે દેખો, હું બે ત્રણ તમને નામે આપીશ. શ્રીરામ શ્રીરામ કૃષ્ણની કંઈક બુક છે, બરાબર, લાલ કલરના ફૂઠાવાળી બુક છે, એમાં પચાસ ક્વેશ્ચન પેપર છે. તો પહેલા પચાસ ક્વેશ્ચન પેપર કરી નાખજો, પચાસ પ્રશ્નો કરી નાખજો, બરાબર. એટલે શું છે કે તમારું એક એ વસ્તુ એ ક્લિયર થઈ જશે. બીજું સાથે સાથે એ થઈ ગયું, બરાબર. પછી એક એની જ એક લાલ કલરની ફૂટાવાળી બુક છે, મતલબ કે તમારે બહુ લેન્થીમાં જવાનું નથી ભાઈ, તમારે લુસેન્ટના જ પકડવાની આવે, તમારે નોર્મલ બુકો પકડવાની છે ને એને જ વળગ્યું રહેવાનું છે, બરાબર. પછી પ્રશ્નપત્ર છે, તે પ્રશ્નપત્ર તમારે આ પ્રશ્ન પ્રશ્નો થઈ ગયા પચાસ પચાસ પ્રશ્ન થઈ જશે, એટલે એમાંથી પંદર ક્વેશ્ચન તો આવવાની શક્યતા રહેશે. પછી એ સિવાય પણ તમારે બીજી છે ને આર્મી એડી પોઈન્ટની બુક આવે છે, તો આર્મી એડી પોઈન્ટની બુક લઈ લો છો, કેમ કે એનું સારું રિવ્યુ છે, આપણે એક બોયઝ પાસે છે, બરાબર. તો એ એક બુક લઈ લો છો, એમાં છે ને કમ્પ્લીટલી બે પાર્ટ બેમાં છે, બરાબર, અને અમુકમાં એક પાર્ટ એક વાળું પણ છે. તો તમે એમ સમજી લો કે બે બુક કરી નાખશો ને તોય બી થઈ જશે. બીજી વસ્તુ એ, અગર જો એ ન કરવું હોય તમારે, બરાબર, તો હું છે ને મિત્રો, હું આપણી ત્યાં જે તૈયારી કરવા વિદ્યાર્થી મિત્રો જે એક્ઝામની પણ કરવા આવ્યા છે ને, તો એના માટે મેં સ્પેશિયલ બેસે શરૂ કરી છે. હું તમને ભણાવીશ નહીં, પણ હા, તમને ડેઇલીનું મોક ટેસ્ટ લઈશ અને પંદર મોક મોક ટેસ્ટ, કેટલા? પંદર મોક ટેસ્ટ, લાસ્ટ ક્વેશ્ચન, મતલબ કે લાસ્ટ ભરતી પ્રમાણેના કાઢેલા છે, બરાબર. તો લાસ્ટ ભરતી પ્રમાણેના પંદર પેપર લેવાનો છું હું, હર અઠવાડિયામાં એકથી બે પેપર લઈશ અને એની એનાલિસિસ કરીશું. એને સાથે સાથે જે વિદ્યાર્થીઓ મારી જે જોડાણા છે, જે વાંચ વાંચે છે અત્યારે આપણી હોસ્ટેલમાં, અને જે બીજા આવવાના છે એમનું પણ welcome છે, બરાબર. તો એનું સાંજના ડેઇલીનું ડિસ્કશન હું કરીશ કે ભાઈ કેટલું વાંચ્યું છે, રિવિઝન શું છે, એ બધી વસ્તુ હું કરીશ, બરાબર. તો એ તો થઈ ગયું. તમારે અહીં આવવું હોય તો welcome. બાકી તમે આ પ્રશ્ન પસા પ્રશ્નની જે રેડ કલરની બુક છે આર્મીની, બરાબર, એ કરી નાખો, એમાંથી રિઝનિંગ કાઢી નાખજો, બરાબર. એ થઈ ગઈ. પછી એ સિવાય મેં તમને કીધું આર્મી આઈડી પોઈન્ટની બુક છે, એ તમે લઈ લેજો, બરાબર. વિજ્ઞાન, જીકે અને ગણિતનું, બરાબર, એ કરી નાખજો તોય પણ થઈ જશે નોર્મલી. અને ભાષા ભાષા બે જ રહેશે, હિન્દી કાં તો ઇંગ્લિશ. તમે ક્યાંય બી પેપર દેવા જશો, ભાષા બે જ રહેવાની છે, હિન્દી ઇંગ્લિશનું, ઠીક છે. તો મેથ્સ છે, સાયન્સ છે, જીકે છે, બરાબર, વીસ ક્વેશ્ચન છે, બરાબર, વીસ વીસ ક્વેશ્ચન જીકેના છે. એમ સમજી લો તમને કે આને તમે હલકામાં નહીં લેતા હો. દર વખતે જેવું તમે જે બી વિદ્યાર્થીઓને ભરતી કરી હતી ને જે ભરતી કીધું હતું ને કે ભાઈ અહીંયા લખાવી દેશે ને આવું કરી દેશે ને તેવું કરી દેશે ને, તો એક વસ્તુ મારે યાદ રાખજો, સિરિયસ બની જજો. કદાચ આ વખતે લખાવે પણ નહીં અને સિરિયસથી પેપર લે, કેમ કે નેગેટિવ એક માર્ક છે, આખું એક એક માર્કનું નેગેટિવ છે મિત્રો, આખું એક માર્કનું નેગેટિવ છે, ઠીક છે. તો ધ્યાન રાખજો. છતાં પણ હું બુક લિસ્ટ જે છે એ ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, બરાબર. તો એટલું ખાલી કરી નાખજો. અને સાથે સાથે હું બી કોશિશ કરીશ કે તમારા માટે કંઈક ને કંઈક નવું લાવવાની, બરાબર.
ઓકે, એ થઈ ગયું. પછી ફાઇનલ મેરિટ કેટલું રહેશે સર? ફાઇનલ મેરિટ કેટલું જશે આ વર્ષે, કેટલું જશે? બે હજાર ચોવીસમાં જે આપણે પ્રશાંત પાસ થયો એની રેલી તો તમે જોઈ જ હશે મિત્રો, બરાબર? કે એના એમ સમજી લો કે એના ગામમાં અડધાને ખબર જ નથી કે આ ભાઈ કઈ, મતલબ કે આર્મીનું કરીને બધાને એવું જ છે ને, એવું જ છે જો કે, પણ છતાં પણ કે ભાઈ કઈ પોસ્ટ છે, મતલબ કઈ એક્ઝેક્ટલી ભરતી છે એ કોઈને ખબર નથી. અને બહુ બધા એમ સમજે કે એના ગામના હવે એને સ્વાગત કર્યું, બરાબર? એ જે પ્રશાંત પાસ થયો હતો ને એમાંથી હિતેશ છે ને ફાઇનલ મેરિટથી રહી ગયો હતો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ફાઇનલ મેરિટ જે છે ને તમારું ગઈ વખતે છે ને એકસો ને સાઠ ઉપર ગયું હતું. કેટલું? ગઈ વખતે એકસો સાઠ ઉપર ગયું હતું. હવે આ વખતે સર કેટલું જશે, તમારું શું કહેવાનું છે? તો દેખો મિત્રો, મારું એવું કહેવાનું છે આ વખતે અને મારા એનાલિસિસ પ્રમાણે, બરાબર, કે આ વખતે પણ મેરિટ છે ને મિત્રો એ એકસો ને પાસઠ પાસઠની આજુબાજુ જશે. યસ, કેમ કે આ વખતે ઘણા વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ વખતે ગુજરાતના વિદ્યાર્થીઓ ઘણા પાસ થયા હતા, કેમ કે ઓલી વખતે ગુજરાતના વિદ્યાર્થીઓ નહોતા પાસ થયા, આપણા જોડે જે બીજા રાજ્ય હતા એ વધારે પાસ થયા હતા, બરાબર? પણ આ વખતે ગુજરાતના વિદ્યાર્થીઓ પાસ ઘણા થયા છે. અને તમને ખબર છે કે આપણી જ એકેડેમી ગુજરાતની એકમાત્ર એકેડેમી એવી બની ગઈ છે કે આઠે આઠને એક્સલન્ટ માર્યું ભાઈ, આઠે આઠ એક્સલન્ટ માર્યું છે. તો તમે જ વિચાર લો કે કોમ્પિટિશન ક્યાં છે એ, બરાબર? એ આઠે આઠને તો હું કોશિશ કરાવડાવીશ કે એક્ઝામમાં પણ સારામાં સારા માર્ક આવે, બરાબર? કહેવાનો મતલબ એમ છે કે એકસો ને પાસઠ પ્લસ માર્ક, કેમ કે દેખો ફિઝિકલમાં જેનું સો ફિઝિકલમાં જેનું સો છે, બરાબર? હવે તમને ખબર છે કે જેને ગુડ છે ને એને ચાલીસ માર્ક છે, અડતાલીસ નથી. કેટલા છે? ચાલીસ છે, અડતાલીસ નથી સાઠમાંથી. અને પુલઅપના તમને ખબર છે કે પુલઅપના ચાલીસ માર્ક હોય છે. તો એ ફિઝિકલનું સો થઈ ગયા પછી તમારે જે પેપરમાં જે પચાસ ક્વેશ્ચન છે ને એમાંથી કમસે કમ તમારા પાંત્રીસ ક્વેશ્ચન સાચા પડવા જ જોઈએ લા ભાઈ, બરાબર? હું તમને હજી કહું છું, તમે હજી પણ એક્ઝામ હજી પણ તમે ફાઇનલ નથી થયા હો, જે ટીએનું ફિઝિકલ પાસ કરીને બેઠા ને તો એવું નહીં સમજતા કે તમે ફાઇનલ થઈ ગયા છો, પેપર હજી મેટર કરીએ ને. આ વખતે પેપર છે ને કંઈક સીન કરવાનું છે, એટલે ધ્યાન રાખજો. પછી મને કહેતા ને કે કીધું નહીં, સિરિયસતાથી તૈયારી કરજો, બરાબર? ખાલી બેથી ત્રણ બુક વાંચવાની છે, આઠથી દસ કલાક રીડિંગ કરવાનું છે, બરાબર? અને છેલ્લા પંદર દિવસમાં રિવિઝન કરવાનું છે અને ખાલી પાંચ મોક ટેસ્ટ આપવાની છે બસ. બાકી વચ્ચે આપતા રહેજો, બાકી ખાલી પ્રેક્ટિસ માટે પાંચ મોક ટેસ્ટ આપજો અને છેલ્લા પંદર દિવસમાં રિવિઝન કરજો અને પંદર તારીખે નીકળી જજો, બરાબર? જ્યાં બી તમે સેન્ટરે જવાનું છે એક બે દિવસ પહેલાં ત્યાં પહોંચી જજો, બરાબર? એકસો ને પાસઠ પ્લસ મેરિટ જવાની શક્યતા છે આ વખતે પણ, એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો જે બી પાસ થયા છે ને એ, બરાબર? હવે વાત કરું, માર્ચ મહિનામાં ગુજરાતની પાછી ભરતી આવી ગયેલા ભાઈ, એ કઈ ભરતી છે કે પાછી ટીએની ભરતી માર્ચ મહિનામાં આવી છે? તો માર્ચ મહિનામાં એવું કહેવામાં આવી રહ્યું છે અને જેટલા બી મને જેટલી માહિતી મળી છે તમારા માટે મેં માહિતી કાઢી છે, બરાબર? બે હજાર છવ્વીસની શરૂઆતમાં માર્ચ મહિનામાં કચ્છમાં એક આપણી ગુજરાતની રેજિમેન્ટ બનવાની છે, તો એના માટે એ ભરતી કરીએ. સો આવું પોસિબલ છે ખરું? યસ મિત્રો, આવું પોસિબલ છે, પણ સુરતે હાલ હજી એવું કહેવામાં આવી રહ્યું છે કે ભરતી જે છે એ થશે, કન્ફર્મ નથી કે થઈ જ જશે, પણ યસ ગુજરાતની રેજિમેન્ટ એ કંઈ છે નહીં ભાઈ, બરાબર? તો કહેવામાં આવી રહ્યું છે કે કચ્છમાં, બરાબર, અને આખા ગુજરાત માટે હશે કે રેજિમેન્ટ નવી બનવાની છે, તો એના માટે ભરતી જે છે એ ટૂંક સમયમાં માર્ચ મહિનામાં કરશે. હવે ક્યારે કરશે, શું હશે? દેખો ફિઝિકલ તો જે છે એ છે એ જ હશે, મેડિકલ પણ આવા રીતના હશે, એક્ઝામે તમને ખબર છે કે આવું જ હશે.
પણ ખરેખર એ આવશે ખરી, ક્યારે આવશે, શું કરાવશે, કેવું રહેશે એ કાંઈ ખબર છે નહીં ભાઈ. પણ હા, એટલું વસ્તુ જરૂર છે કે તમે તૈયાર રહેજો, તમે તૈયારી ચાલુ રાખજો, તમારા માટે દરવાજો ખુલશે. તમે વિચારતા ને કે મારા માટે દરવાજો બધી બાજુથી બંધ થઈ ગયા, તો દેખો એવું નહીં વિચારતા, ભરતી પાછી આવીએ અને વહેલી તકે આવીએ. કદાચ માર March મહિનામાં તો દેખો હું એવું કહું છું, જેવી ભરતીની જાહેરાત આવશે ને એટલે સૌ પ્રથમ આપણે vpda તમને જાહેર, મતલબ હું વિડીયોના માધ્યમથી તમને માહિતી આપી દઈશ. પણ માની લો કે કદાચ આ ન બી આવીને તો હર વર્ષે ટીએની ભરતી તો ઓલ ઇન્ડિયાને આવવાની જ છે. અને તમને ખબર છે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આજુબાજુ ભરતી આવે, મતલબ કે ચોમાસું પૂરું થઈ જાય પછી. એટલે કહેવાનો મતલબ એવું છે કે ભરતી જે છે મિત્રો એ હર સાલ આવશે, પણ આ જે ભરતી છે ને March મહિનામાં, બરાબર, એ કંઈક તમે સમજી લેજો કે કંઈક આપણા માટે સરપ્રાઈઝ આવવાનું છે, તો એના માટે તમે તૈયારી રાખજો, રનિંગને બંધ નહીં થવા દેતા દોસ્ત, બરાબર. દેખો મારું તમને એક સંદેશ એ છે કે રનિંગ જે છે ને એ સતત એને પકડતા રાખજો. કદાચ આવતા વર્ષે પહેલાં એક્ઝામ લે, પણ તમે રનિંગ તો ચાલુ જ રાખજો, બરાબર. એક્ઝામ વસ્તુ એવી છે કે એ તમે બે મહિનામાં કે ત્રણ મહિનામાં, બે મહિના વાંચશો તો થઈ જશે યાર, પણ જે રનિંગ જે છે ને એ બે મહિનામાં ત્રણ મહિનામાં નહીં થાય, એને એક્સેલન્ટ સુપર એક્સેલન્ટ માટે લઈ જવું પડે. આપણા રમેશભાઈ તમને ખબર છે ને બત્રીસ વર્ષના હતા, સુપર એક્સેલન્ટ માર્યું, હિતેશ એક્સેલન્ટ, અમર એક્સેલન્ટ, પછી અશ્વિન એક્સેલન્ટ, પછી અકો એક્સેલન્ટ, બરાબર, રાજુ એક્સેલન્ટ, પછી કોણ રણજીત એક્સેલન્ટ બીજા દિવસે જઈને, બરાબર, અને રમેશભાઈ એક્સેલન્ટ. કહેવાનો મતલબ એમ છે કે ભાઈ દિલથી તૈયારી કરી હતી ત્યારે જ એને પાસ થયા છે, અને બધી ઘણા ટાઈમથી તૈયારી કરતા હતા. તમે બી ઘણા ટાઈમ મતલબ તૈયારીને લાગી વળગી રહેજો. તમે જે બી કામ ધંધો કરતા હોય, જે બી કરતા હોય, એક ટાઈમ ખાલી રનિંગનો સાથ રાખજો. ગમે એવી સિચ્યુએશન હોય, સાંજે નહીં તો સવારે, સવારે નહીં તો સાંજે જાજો ભાઈ, બરાબર. એટલે તમે પાસ તમે બી કરી શકો. બાકી મારો સાથ તમને સદાય રહે. ઘરે તૈયારી અહીંયા અહીંયા નો આવી આવવા માંગતા હોય, મતલબ ન પહોંચી શકતા હોય તો હું તમને શેડ્યુલ આપી દઈશ, ઓનલાઈન શેડ્યુલને ખાલી ધક્કો મારીને લઈ જાઓ, બરાબર. અને જે બી વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે એને મારા ઓલ the best. વાંચજો, પૂરી રીતે વાંચજો. કંઈ પણ સાથ સપોર્ટની જરૂર પડે તો કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો, આ નંબર ઉપર સંપર્ક કરી લેજો, વોટ્સએપ કરી દેજો, ઇન્સ્ટામાં ડીએમ કરી દેજો, અને ટેલિગ્રામમાં હું કંઈક ને કંઈક તમારા માટે લખતું હશે એ ટેલિગ્રામમાં મૂકી દેતો, ત્યાં ટેલિગ્રામ જે છે એ જોઈન કરી લેજો, બરાબર. બાકી આપણા વિદ્યાર્થીઓ જોડે જો જોડાવવું હોય, વાંચવા માટે આવવું હોય તો એડમિશન ચાલુ છે, વહેલી તકે આવી જજો, બરાબર. બાકી એટલું જ છે મિત્રો, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. કંઈ પણ અપડેટ હશે જરૂરથી મળીશું, વાત કરીશું તમને કંઈ પણ હશે તો, ઠીક છે. બસ એટલું જ છે, વાંચતા રહેજો અને બેસ્ટ આપજો અને રીડિંગ કરજો અને રનિંગ કરજો. જય હિન્દ.